જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, કોઈ અજાણ્યા નંબર ઉપરથી એક સુંદર પોસ્ટ આવેલી છે વોટ્સઅપના મારફતે. મિત્રો, વોટ્સઅપ તો એ ત્યારે જ કરી શકે કે મારો નંબર એની પાસે હોય, બરાબર? તો લખ્યું છે, અસલી અને નકલી હીરા, આ ઓડિયો ક્લિપ બનાવો. બરાબર, સરસ. જોઈએ હવે આગળ શું છે. એક મોટા નગરમાં હીરાનો એક નવો વેપારી આવ્યો. નગરમાં અગાઉથી વેપાર કરતા એક વેપારીએ શરૂમાં આ વેપારીના હીરા નકલી છે એવું જાહેર કરી તેનો ખૂબ વિરોધ કર્યો. પણ છેવટે એક દિવસ વિરોધ કરનાર આ વેપારીએ જાહેરમાં માફી માંગી કે તેણે વેપારી સામે ઈર્ષાથી પ્રેરાઈને તેના હીરાને નકલી કહી તેનો વિરોધ કર્યો હતો. તેણે તેની ભૂલ કબૂલી અને કહ્યું કે નવા આવનાર વેપારી ખૂબ પ્રમાણિક છે અને તેમના હીરા 100 ટચ સાચા છે. પછી તો પૂછવું જ શું, નવા વેપારીનો હીરાનો વેપાર આકાશે આંબવા માંડ્યો અને જોત જોતામાં એ માલામાલ થઈ ગયો. નવાઈની વાત તો એ થઈ કે જે વેપારીએ વિરોધ કરી અને પછી વિરોધ કરવા બદલ જાહેરમાં માફી માંગી હતી તે પણ વિના વેપારે ખૂબ ધનપતિ થવા માંડ્યો. હવે આ ઘટના પર બારીકાઈથી નજર રાખતા એક ચતુર માણસને આ બાબત કંઈક રહસ્યમય લાગી. તે હીરાના આ વેપલાના તળ સુધી પહોંચ્યો અને આ વેપારનું વાસ્તવિક રહસ્ય એક બાહોશ જાસૂસની જેમ જાણી લીધું. જ્યારે તેણે ભીતરની સાચી વાત જાણી ત્યારે તે ખૂબ વિસ્મય પામ્યો અને રાજાને આ ષડયંત્રની પૂરેપૂરી વિગત જણાવી. રાજમાં એની કડકાઈપૂર્વક તપાસ થતાં ખૂબ મોટું કૌભાંડ ઉજાગર થયું. તપાસમાં બહાર આવ્યું કે નવો વેપારી પહેલેથી જ નકલી હીરા વેચતો હતો. એના હીરાને નકલી કહી તેનો વિરોધ કરનાર પણ એનો જ માણસ, એનો ભાગીદાર હતો. એક વ્યૂહરચનાના ભાગરૂપે તેણે એનો વિરોધ કરી અને પછી જાહેરમાં માફી માંગી હતી, જેથી એમનો વેપાર ખીલી ઉઠે. આ કેવડું ષડયંત્ર કહેવાય! નવા વેપારીને રાજ દરબારમાં રાજા સમક્ષ ઉપસ્થિત કરવામાં આવ્યો અને ઉલટ તપાસ શરૂ થઈ. રાજના અધિકારીઓએ જ્યારે નવા વેપારીને પૂછ્યું કે બીજી બધી વાતો સમજ્યા, પણ તમે આ નગરમાં આવી અને નકલી હીરાનો વેપાર શરૂ કર્યો, નકલી હીરાનો વેપાર કરવાનું શરૂ કર્યું, તેનો વિરોધ અહીં અગાઉથી વેપાર કરતા અહીંના આ નગરના કોઈ વેપારીઓ કેમ ના કર્યો? એ લોકોએ જે જૂના વેપારી છે આ એના આગળના, એને તમારો વિરોધ કેમ ના કર્યો?
નવા વેપારીએ જે જવાબ આપ્યો તે સાંભળીને તપાસ અધિકારીઓ પણ ચકરાવે ચડી ગયા. એણે કહ્યું, મારા અગાઉ અહીં જે લોકો હીરાનો વેપાર કરતા હતા એ બધા પણ નકલી હીરાનો જ વેપાર કરતા હતા. ઘડીકભર માટે તો તપાસ અધિકારી સહિત રાજના કારભારી અને રાજા સહિત સૌની નજર તેમણે પોતે પહેરેલા મોંઘા હીરાના દાગીના પર સ્થિર થઈ ગઈ. પછી તેમણે ઉમેર્યું કે તેમના બધા હીરા નકલી હતા, પણ અહીંના કોઈ પણ વેપારીને ખબર નહોતી કે તેઓ નકલી હીરાનો વેપાર કરી રહ્યા છે. જે જૂના વેપારીઓ હતા એને પણ એ ખબર નહોતી કે અમે નકલી હીરા વેચી રહ્યા છે. મતલબ આત્મજ્ઞાન હતું નહીં અને આત્મજ્ઞાન બીજાને દઈ રહ્યા હતા. એના જેવું છે મિત્રો. વેપારીઓ જે હીરાને વેચતા હતા તેને તેઓ તો અસલી સમજી અને ખરીદતા હતા અને અસલી સમજીને જ વેચતા હતા. હે, એ જે વેપારીઓ હતા એ અસલી સમજીને ખરીદતા અને અસલી વેચતા હતા. જાહેરાત કરતા કે અમારો સાચો હીરો છે, અમારો સાચો માલ છે. આવું મિત્રો પોસ્ટ લખનારનું નામ તો છેલ્લા પણ બહુ સુંદર લખ્યું છે. રાજના અમલદારે પૂછ્યું, જો એ લોકો નકલી હીરા જ વેચતા હતા તો પછી એ લોકોને નફો કેમ મળતો હતો અને એ લોકો આજ સુધી પકડાયા કેમ નહીં? નવા અને હવે ગુનેગાર વેપારીએ જવાબ આપતા કહ્યું, એમને નફો એટલા માટે મળતો હતો કેમ કે હીરા અસલી હોય કે નકલી એનાથી એનો મતલબ નહોતો કાંઈ, પણ વટાવ પૈસા તો અસલી મળતા હતા ને, વટાવ તો નકલી હોતો નથી. વાહ, એટલે તમારા રાજના બધા જૂના વેપારીઓ થોડો ઘણો નફો કરીએ જ જતા હતા અને એના વેચાણ ઉપર નફો કમાતા હતા. વાત રહી કોઈને ખબર કેમ ના પડી તેની, તો એનો ઉત્તર એ છે કે જો તમારા વેપારી મતલબ ગુરુ આચાર્ય, હે તમારા વેપારી મતલબ ગુરુ આચાર્યને જ અસલી કે નકલી હીરાની ખબર નથી પડી, તો બિચારી પ્રજા મતલબ શિષ્યો ભક્તો એને તો એની ખબર જ ક્યાંથી પડે? અને જે ખરીદી રહ્યા છીએ એ હીરા મતલબ જ્ઞાન અસલી છે કે નકલી એની એને તો ખબર જ નથી. નવા વેપારીએ ખંધાઈપૂર્વક હાસ્ય વેરતા કહ્યું, મારો નકલી કા અસલી તરીકેનો ધંધો જો આ તપાસ કરનાર ભાઈ વચ્ચે આવ્યા ન હોત તો હજુ પણ પૂર બહાર ચાલવાનો જ હતો અને તે બીજે પણ ચાલતો જ રહેશે. કેમ કે અમે જે મોક્ષની પ્રોડક્ટ વેચીએ છીએ, મુક્તિ મોક્ષની જે અમે પ્રોડક્ટ વેચીએ છીએ એની કોઈને સાચી જાણ નથી. અમે વેપારીઓમાં એ બાબત ખૂબ સમજદારીપૂર્વકની એકતા છે. અમે જાણીએ છીએ કે અમારા અને બીજાના બધાના હીરા નકલી છે, પણ સવાલ વેપારનો હોય છે એટલે અમે વેપારી બંધુઓ એકબીજાના પવિત્ર વેપારમાં માથું મારતા નથી. જો માથું મારીએ તો ધંધો ભાંગી પડે, ઉપવાસ કરવાના દાડા આવે અને આ માન મોભો, આરતી, પૂજા, ઢોલ નગારા ઠેર ઠેર પૂજાવાનું આ બધું બંધ ના થઈ જાય ભાઈ. એટલે અમે એકબીજાને કોઈ કાંઈ કહેતા નથી, પણ આ તો સાચા વ્યક્તિ આવી ગયા અને એને અમારી પોલ છતી ખોલી નાખી એટલે અમે પકડાઈ ગયા. તો સાહેબ, અમલદાર સાહેબ, હું ખાતરીપૂર્વક કહું છું કે તમારો પણ આવો સારો બિઝનેસ ચાલતો હોય તો તમે પણ એને બંધ ના કરો ને, કારણ કે તમે સાચા છો એટલે, તમે બિઝનેસમેન નથી, અમલદાર સાચા હતા એટલે તમે સાચા છો એટલે અમે પકડાઈ ગયા. વાહ.
બળદેવભાઈ મહેસાણાથી, બળદેવભાઈના જય ગુરુ મહારાજ. મતલબ આ પોસ્ટ રિલીઝ કરતા બળદેવભાઈ છે મહેસાણાવાળા. ધર્મના નામે વેપાર કરતા લોકો માટે જ આ લેખ છે. ધર્મના નામે ધંધો કરતા લોકોના માટે જ આ લેખ છે. જેઓ સાચા સંત છે તેમના ચરણમાં મારા કોટી કોટી વંદન છે. વાહ ભાઈ વાહ, શું બળદેવભાઈ તમે લેખ પણ જબરજસ્ત લેખો છે. સત્ય સનાતન ધર્મની જય.